હેલો ગાઈઝ, હું આવી ગઈ છું મારા ગામ એટલે કે સાવરકુંડલામાં, એટલે કે મારી નાવલીમાં. અને હું બોલું છું ગુજરાતીમાં, કેમ કે આ છે મારું ગામ. આવી ગયા છે આપણે બ્લોગ થ્રી મારી ઇવેન્ટમાં, અને એ લોકોએ બહુ જ સારી વ્યવસ્થા રહેવાની કરી હતી અને પછી જમવાની બી વ્યવસ્થા કરી હતી. અને ત્યારબાદ હું તૈયાર થઈ, એટલે કે મારી ફેમિલી સાથે નીકળી ગઈ ઇવેન્ટ માટે. જોયું તો રસ્તામાં બહુ જ વરસાદ હતો, બટ ફંક્શનમાં પહોંચ્યા ત્યારે વરસાદ રહી ગયો હતો. અને ત્યાં પહોંચીને મેં જોયું કે લાયન્સ ક્લબ દ્વારા ખૂબ જ સરસ સાવરકુંડલામાં નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું હતું અને એ બાદ થયું અમારું welcome.
અને સાવરકુંડલામાં અને ગુજરાતમાં ખૂબ જ ગરબા ક્ષેત્રે ખૂબ જ પ્રખ્યાત નામ કમાઈ ચૂકેલા એવા મિસિસ પિંકી બરવાની સ્ટેજ પધારશો.
ત્યારબાદ હું સ્ટેજ પર આવીને સ્ટેજ પર પગે લાગવું મારા માટે જરૂરી હતું, કેમ કે આ ગામમાં હું ઘણી વખત ક્વીન બનેલી છું અને મારા કો જજીસને પણ મારી સાથે બોલાવેલા. અને ત્યારબાદ થઈ ગયું હતું ફંક્શન સ્ટાર્ટ અને અમને આપી દીધું હતું નિર્ણાયક રજિસ્ટર. અને ત્યારબાદ અમે અમારા અમારા પદને નિભાવવા માટે સ્ટેજની નીચે ગ્રાઉન્ડ પર આવી ગયા ખેલૈયાઓની વચ્ચે, જેમાં ખેલૈયાઓ માથાથી લઈને પગ સુધી ફૂલ ઓન બેસ્ટ ડ્રેસિંગ અને સાથે સાથે એ લોકોની ફૂલ ઓન એનર્જેટિક ગેમ, એ જોઈને તો અમે સ્તબ્ધ રહી ગયા કે સાવરકુંડલામાં આટલા બધા ખેલૈયાઓ અને એવી એટલા બધા કોમ્પિટિટર એકબીજાની સામે. ચિલ્ડ્રન્સમાં તો વાત જ ના કરો, એટલા પરફેક્ટલી ચિલ્ડ્રન રેડી થયેલા હતા અને એટલું સરસ મુવમેન્ટથી રમતા હતા કે અમે લોકો ખુદ કન્ફ્યુઝડ થઈ ગયા કે કોને નંબર આપશું અને કોને કઈ કેટેગરીમાં નંબર આપશું. અને ત્યારબાદ અમે બહુ જ મુશ્કેલીઓના સમય વચ્ચે અમે ડિસિઝન ક્લિયર કર્યા, ત્રણથી ચાર રાઉન્ડ રમાડ્યા અને ત્યારબાદ અમે ફાઇનલ ડિસિઝન પર આવ્યા. અને એ બાદ પણ તમે જોઈ શકો છો કે અમે એન્ડ સુધી એવું વિચારતા હતા કે કોઈ બાળક રહી ન જાય અને અમારું ડિસિઝન સાચા એટલે કે ખરા અર્થમાં નિપુણ ઉતરે, બસ એ જ ટ્રાય હતી. લાયન્સ ક્લબ દ્વારા સાવરકુંડલામાં આટલું સરસ આયોજન થયું એને હું મારા વતી સેલ્યુટ કરું છું. અને નેક્સ્ટ વ્લોગમાં તમને બધાને હું બતાવું છું કે હજી નેક્સ્ટ રાઉન્ડ કેવા રહ્યા અમારા. બાય.